મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પરસોત્તમ રૂપાલા કે જેમણે કૃષિમંત્રી રાઘવજી પટેલ સાથે મુલાકાત કરી છે. પરસોત્તમ રૂપાલાએ કૃષિમંત્રી રાઘવજી પટેલ સાથે મુલાકાત કરી છે. રાઘવજી પટેલ જેઓ આ સાથે ખેડૂત નેતા દિનેશ ચોવટિયા પણ તેમના નિવાસસ્થાને બેઠક યોજાઈ છે. દિનેશ ચોવટિયાના નિવાસસ્થાને આ બેઠક યોજાઈ. બેઠકમાં Rajkot ભાજપના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હોવાની જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. તો પરસોત્તમ રૂપાલાએ કૃષિમંત્રી સાથે મુલાકાત કરી છે તે સમયની આ તસવીરો આપ જોઈ રહ્યા છો, જેમાં કૃષિમંત્રી રાઘવજી પટેલ, પરસોત્તમ રૂપાલા જોવા મળી રહ્યા છે. ખેડૂત નેતા દિનેશ ચોવટિયાના નિવાસસ્થાને આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. સંવાદદાતા પરાક્રમસિંહ ફોનલાઈન પર જોડાયા છે. પરાક્રમસિંહ, પરસોત્તમ રૂપાલાએ કૃષિમંત્રી રાઘવજી પટેલ સાથે મુલાકાત કરી, કયા સંદર્ભમાં મુલાકાત થઈ હતી, કોણ કોણ હાજર હતું, શું જાણકારી?
ચોક્કસ Rajkotની જે હાઈ પ્રોફાઇલ બેઠક ને લઈને રોજે રોજ નવા સમાચાર આવતા જાય છે, ત્યારે વધુ એક વખત જે Rajkot ભાજપના ઉમેદવાર પરસોતમભાઈ રૂપાલા છે તેમની એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમને રાઘવજીભાઈ પટેલ, કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ છે તેમની સાથે મુલાકાત કરી હતી. સાથે સાથે ખેડૂત નેતા, સૌરાષ્ટ્રના ખેડૂત નેતા દિનેશભાઈ ચોવટિયા, જે ભાજપના સંગઠનના જે હોદ્દેદારો, ધારાસભ્યો અને સાંસદો આ બેઠકની અંદર ઉપસ્થિત રહ્યા હતા. આજે વહેલી સવારે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. દ્રશ્યોમાં જોઈ શકાય છે Rajkotની અંદર પાટીદાર મતદારો આ વખતે જે જીત માટે નિર્ણાયક, બંને પાર્ટી માટે નિર્ણાયક સાબિત થવા જે કોળી સમાજ અને લેવા પાટીદાર સમાજના જે મતદારો સૌથી વધારે છે અને Rajkotની બેઠક હાઈ પ્રોફાઇલ બેઠક અને ચર્ચાસ્પદ બેઠક માનવામાં આવે છે. ત્યારે આજે આજની જે બેઠક છે એ અનેક સંકેતો આપી રહી છે. સાથે સાથે અનેક જે બાબતે પણ એક આ બેઠકનું ખૂબ જ મહત્વ માનવામાં આવે છે. આ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ Rajkotથી. જી.
આભાર પરાક્રમસિંહ, જોડાઈ જાણકારી આપવા માટે. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, આ તસવીરો સામે આવી છે. પરસોત્તમ રૂપાલા લોકસભા ભાજપના ઉમેદવાર Rajkotથી.